સાતનો સુ કન્ડિશનમાં અ દેખાલે સવારે 10 ને 17 એ પહેલો જ અમને ફાયર અન્જરનો અમારા કંટ્રોલ રૂમને જાણ થઈ હતી કોલ મળેલ હતો ત્યારબાદ 5 મિનિટમાં જ અમારી ફર્સ્ટ ટીમે રિસ્પોન્ડ આપી અને રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગનો ઓપરેશન શરૂ કરી દીધું દીધો ત્યારબાદ લગભગ ઢોઢક કલાકમાં સંપૂર્ણ ઓપરેશન કમ્પ્લીટ કરી નાખ્યું હતું રેસ્ક્યુ કરી નાખ્યું હતું અને ફાયર ફાઇટિંગ થઈ ગયું હતું આગ બુઝાઈ ગઈ હતી સ્મોક જે વધારે જનરેટ થયો હતો એ થોડો ગ્લાસ પ્લાસાટ તોડી અને સ્મો સ્મોકને રિલીઝ કર્યો હતો અને બધા માણસોનું રેસ્ક્યુ કર્યું હતું ત્યારબાદ એમાં જે લાગેલ ફાયર સિસ્ટમ હતી એને અમે ચેક કરી છે હાલે વર્કિંગ કન્ડિશન નહોતી અને એનું એનઓસી તેરમાં ઇસ્યુ થયું છે ચૌદમાં રિન્યુ થયેલું છે ત્યારબાદ કોઈ કરેલું નથી અને રિન્યુ માટે અપ્લાય કરેલું નથી સાહેબ ફાયર છે જવાનો મહેનત કરતા હતા

ત્યારે એ બિલ્ડર તરફથી હતું મારી પાસે બિલ્ડરના નામની ડિટેલ નથી પણ મારું એવું કંઈ બિલ્ડર તરફથી લેતા શું કાર્યવાહી સાહેબ હવે અમે ફરીથી એને પાછી નોટિસ આપશું અને એ દિવસોમાં જો એ કાંઈ નહીં કરે તો પછી આગળ સેલિંગની કે કંઈ કાર્યવાહી ટીઆરપી એઆરપી અગ્નિકાંડ છે ત્યારબાદ દરેક બિલ્ડિંગને ચેક કરવાની સૂચના હતી અને કાર્યવાહી કરવાની પણ સૂચના હતી

કાર્યવાહી હવે અમે અમે પણ અત્યારે એક પ્રાથમિક નોટિસ આપી પછી સીલિંગની કાર્યવાહી એજ તમને કહું છું કે રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે ને એટલે સિલિંગની નથી પહેરી કોમર્શિયલ હોત તો થઈ જતા